જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે મહામાસની સુદ પક્ષની તેરસ તિથિ એટલે ભગવાન વિશ્વકર્મા જયંતિ છે. આજે ભગવાન વિશ્વકર્માની પૂજા કરવાથી દિવસના 2 ગણી અને રાત્રિના 4 ગણી ધંધા વ્યાપારમાં નોકરીમાં વૃદ્ધિ થાય છે તથા ધંધા વ્યાપાર નોકરીમાં જો કોઈ પણ સમસ્યા આવી રહી હોય તો તે દૂર થાય છે. વિશ્વનું પ્રત્યેક કર્મ જેમના દ્વારા થયું છે તે વિશ્વકર્મા. સમસ્ત વિશ્વ જેનું કર્મ છે, આ વિરાટ વિશ્વ જેમનું સર્જન છે, એવા દેવાધિદેવને વેદો વિશ્વકર્મા કહે છે.
મિત્રો, વિશ્વકર્મા જયંતિ વર્ષમાં બે વાર આવે છે.
ફેબ્રુઆરી મહિનામાં અને સપ્ટેમ્બર મહિનામાં. ભારતના પૂર્વ ભાગમાં સપ્ટેમ્બર મહિનામાં ઉજવવામાં આવે છે તથા ભારતના ઉત્તર અને પશ્ચિમ ભાગમાં ફેબ્રુઆરી મહિનામાં ઉજવવામાં આવે છે. તો આજે મહા મહિનાની સુદ પક્ષની તેરસ તિથિ એટલે વિશ્વકર્મા જયંતિ છે. તો આ વિડીયોમાં ભગવાન વિશ્વકર્મા જયંતિની કથા તથા વિશ્વકર્મા ચાલીસા સાંભળશું. જો આપને આ કથા અને ચાલીસા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, ભગવાન વિશ્વકર્મા એ દેવોના આર્કિટેક્ટ છે. તેઓએ સોનાની લંકા તથા દ્વારિકા નગરીનું નિર્માણ પણ કર્યું છે. ભગવાન વિશ્વકર્મા એ માત્ર દેવતાઓ માટે જ નહીં, પરંતુ માનવ કલ્યાણ માટે પણ ભવનો અને મંદિરો બનાવ્યા હતા. આથી આજના શુભ દિવસે ભગવાન વિશ્વકર્માની વિધિપૂર્વક પૂજા કરવાથી ઘર અને વેપારમાં સુખ સમૃદ્ધિ આવે છે. કાર્યમાં વપરાતા મશીનોની પૂજા કરવાથી બરકત આવે છે. જે લોકો કારીગરીના કાર્ય સાથે જોડાયેલા છે અથવા તો મશીનરીના કાર્ય સાથે જોડાયેલા છે તેમણે આજે ભગવાન વિશ્વકર્માની પૂજા જરૂર કરવી જોઈએ. ખાસ કરીને જમીન મકાનના બાંધકામના કાર્ય સાથે જોડાયેલા લોકોએ વિશ્વકર્મા દાદાની પૂજા કરવાથી કલા કારીગરીમાં પણ વધારો થશે. જ્યોતિષશાસ્ત્રના આધારે આજે કન્યા સંક્રાંતિના દિવસે ભગવાન વિશ્વકર્મા જયંતિ મનાવાય છે. ભગવાન વિશ્વકર્માએ દેવતાઓના શસ્ત્રો, ઇમારતો, પુષ્પક વાહન, ઇન્દ્રલોક, દ્વારકા નગરી, સ્વર્ગલોક, હસ્તિનાપુર, લંકા, વિષ્ણુચક્ર, ત્રિશૂલ અને સ્વર્ગલોકની રચના કરી હતી. આથી તેમને વિશ્વના પ્રથમ આર્કિટેક્ટ કહેવામાં આવે છે. આ દિવસે લોકો પોતાની ફેક્ટરી, સંસ્થા, દુકાનમાં પૂજા કરે છે તથા કારીગર વર્ગ પોતાના ઓજારો અને યંત્રની પૂજા કરે છે. આ દિવસે ભગવાન વિશ્વકર્માની પૂજા કરવાથી એન્જિનિયર, મિકેનિક, વેલ્ડર, સુથાર જેવા લોકોને કુશળતા પ્રાપ્ત થાય છે. તેમની અંદર કારીગરીનો વિકાસ થાય છે. સાથે ધંધા બિઝનેસમાં વૃદ્ધિ થાય છે. પોતાના કાર્યક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય છે. પૌરાણિક કથા અનુસાર સતયુગના સમયમાં પ્રભાસ નામના ઋષિ થઈ ગયેલા. તે જે ક્ષેત્રમાં વસેલા તેની આજુબાજુનો વિસ્તાર પ્રભાસ પાટણ એટલે કે સોમનાથ તરીકે ઓળખાય છે. પ્રભાસ ઋષિના લગ્ન બ્રાહ્મણ જ્ઞાતિ ધરાવતા બૃહસ્પતિની સગી બહેન બ્રહ્મવાદિની સાથે થયેલા. આમ પ્રભાસ ઋષિના ઘરે બ્રહ્માજીનો જન્મ થયો.
બ્રહ્માજીએ 4 વખત પૃથ્વી ઉત્પન્ન કરી હતી, પરંતુ તેમાં કંઈ ને કંઈ ક્ષતિ રહી જતી, તેનો નાશ થતો. ત્યારે તેણે પોતાના અંગમાંથી એક પ્રતિકૃતિ ઉત્પન્ન કરી અને અસ્થિર વિશ્વને સ્થિર કરવા કહ્યું. પ્રતિકૃતિએ વિશ્વને સ્થિર કર્યું. પછી બ્રહ્માએ કહ્યું, તું મારો જ અંશ છે, તે વિશ્વને સ્થિર કર્યું, માટે તારું નામ વિશ્વકર્મા કહેવાશે. બ્રહ્માના અંશ હોવાથી વિશ્વકર્માનો શારીરિક અણસાર પણ બ્રહ્મા જેવો જ છે. બ્રહ્માની જેમ વિશ્વકર્મા પંચમુખી અને દશભુજા છે. વિશ્વકર્માના લગ્ન હિરણ્યકશ્યપના પુત્ર પ્રહલાદની દીકરી કૃતિ સાથે થયા હતા. આમ વિશ્વકર્મા અને કૃતિના ઘરે 5 દીકરા અને 3 દીકરીઓનો જન્મ થયો. આ 5 દીકરા એટલે કે મન, મય, વિષ્ટા, શિલ્પી અને તક્ષ, જે લુહાર, સુથાર, કંસારા, કડિયા અને સોની જ્ઞાતિ તરીકે વહેંચાયા. જ્યારે દીકરીઓમાં રિદ્ધિ, સિદ્ધિ અને રન્નાદે વગેરે હતી. જેમાં રિદ્ધિ અને સિદ્ધિના લગ્ન ગણપતિ સાથે થયેલા, તેથી તે મહાદેવજીના વેવાઈ થયા. જ્યારે રાંદલ એટલે કે રન્નાદેના લગ્ન સૂર્યનારાયણ સાથે થયેલા. હિરણ્યકશ્યપને 2 પત્નીઓ હતી, દિતિ અને અદિતિ. જેમાં દિતિ વડે જન્મેલા તે દૈત્યો કહેવાયા, જ્યારે અદિતિ વડે જન્મેલા શ્રી સૂર્યનારાયણ આદિત્ય કહેવાયા. પૌરાણિક યુગમાં અસ્ત્ર શસ્ત્ર ભગવાન વિશ્વકર્મા દ્વારા જ નિર્મિત છે. વ્રજનું નિર્માણ પણ તેમણે જ કર્યું હતું. ભગવાન વિશ્વકર્માએ જ લંકાનું નિર્માણ કર્યું. ભગવાન શિવે માતા પાર્વતી માટે એક મહેલનું નિર્માણ કરવા વિચાર કર્યો. તેની જવાબદારી શિવજીએ ભગવાન વિશ્વકર્માને આપી. ત્યારે ભગવાન વિશ્વકર્માએ સોનાનો મહેલ બનાવી દીધો. આ મહેલની પૂજા કરવા માટે ભગવાન શિવે રાવણને બોલાવ્યો, પરંતુ રાવણ મહેલ જોઈને એટલો બધો મંત્રમુગ્ધ બની ગયો કે તેણે પૂજા પછી દક્ષિણાના રૂપમાં આ મહેલ જ માંગી લીધો. ભગવાન શિવે મહેલ રાવણને સોંપી કૈલાસ પર્વત પર જતા રહ્યા. તેમજ ભગવાન વિશ્વકર્માએ પાંડવો માટે ઇન્દ્રપ્રસ્થ નગરનું નિર્માણ પણ કર્યું હતું. કૌરવ વંશના હસ્તિનાપુર અને ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકાનું નિર્માણ પણ વિશ્વકર્માએ જ કર્યું હતું. બીજી કથામાં એવું કહેવાય છે કે સૃષ્ટિના જાળવવાની જવાબદારી બ્રહ્માજીએ ભગવાન વિશ્વકર્માને સોંપી. બ્રહ્માજીના તેના વંશજ અને ભગવાન વિશ્વકર્માની કળા ઉપર સંપૂર્ણ વિશ્વાસ હતો. જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિનું નિર્માણ કર્યું તો એક વિશાળકાય ઈંડાના આકારની હતી. ઈંડામાંથી સૃષ્ટિની ઉત્પત્તિ થઈ. પાછળથી બ્રહ્માજીએ તેને શેષનાગની જીભ પર રાખી દીધી. શેષનાગને હલવાથી સૃષ્ટિનું નુકસાન થતું હતું. તે વાતથી દુઃખી થઈ બ્રહ્માજીએ વિશ્વકર્માને તેના ઉપાય વિશે પૂછ્યું. ભગવાન વિશ્વકર્માએ મેરુ પર્વતને જળમાં મુકાવી અને સૃષ્ટિને સ્થિર કરી દીધી. ભગવાન વિશ્વકર્માની નિર્માણ ક્ષમતા અને શિલ્પી કળાથી બ્રહ્માજી ઘણા પ્રસન્ન થયા. ત્યારથી ભગવાન વિશ્વકર્માને દુનિયાના પહેલા એન્જિનિયર અને વાસ્તુકાર તરીકે માનવામાં આવે છે. વિશ્વકર્માએ તમામ દેવી દેવતાઓના આયુધો બનાવ્યા. તેમને રહેવા માટે નગરો અને ઉત્તમ ભવ્યનું મહેલનું નિર્માણ કર્યું.
દેવી દેવતાઓ માટે આટલું સર્જન કર્યા પછી વિશ્વકર્માએ 14 લોકનું નિર્માણ કર્યું, જેમાંથી સતલોકમાં પરબ્રહ્મ, સ્વર્ગલોકમાં દેવી દેવતા અને ભૂલોકમાં મનુષ્યો તથા પશુ પક્ષીઓ, ભૂલોકમાં પિતૃઓ, મહર્લોકમાં મહર્ષિઓ તથા તપલોકમાં દિવ્ય આત્માઓ અને જનલોકમાં સિદ્ધ ચરણો વાસ કરે છે. આ 7 લોક પૃથ્વી પરના લોક ગણાય છે. પૃથ્વીના પેટાળમાં પાતાળ, રસાતાળ, સતલ, વિતલ, અતલ, મહાતલ અને તળાતળ અને બીજા 7 લોકનું સર્જન કર્યું, જેમાં વિવિધ નાગ જાતિ, રાક્ષસો, પિશાચો અને યક્ષનો વાસ થયેલ છે. આ ઉપરાંત દરેક પાપની સજા અલગ અલગ હોવાથી તેમણે પાપાત્માઓ માટે 28 નરકોની પણ રચના કરેલી છે. વિશ્વકર્માએ વાસ્તુશાસ્ત્રનું સર્જન કરીને બ્રહ્મા સર્જિત વિશ્વ સુવ્યવસ્થિત ચાલે તે માટે વિશ્વમાં સુંદર સ્થાપત્યનું નિર્માણ કર્યું. તેમણે શિલ્પ વિદ્યાના ગૂઢ રહસ્યો વિશ્વને સમજાવ્યા. વિશ્વકર્મા રચિત વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આજે પણ મકાન, મંદિર અને ભવનોનું નિર્માણ થાય છે. વિશ્વકર્મા શિલ્પ અને વાસ્તુશાસ્ત્રના દેવતા મનાય છે. કોઈ પણ બાંધકામ કર્યું હોય તો ભગવાન ગણપતિ સાથે વિશ્વકર્માને પણ આવાહન કરવામાં આવે છે. એવું કહેવાય છે કે કુબેરને અને ત્યાર પછી રાવણના હાથમાં આવેલું પુષ્પક વિમાન જે વિશ્વકર્માએ જ બનાવેલું હતું. આ ઉપરાંત ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર તેમજ ભગવાન શિવના ત્રિશૂળનું નિર્માણ પણ વિશ્વકર્માએ જ કર્યું હતું. પુરાણ પ્રસિદ્ધ ભવ્ય નગરીઓના બાંધકામ પણ વિશ્વકર્માના હસ્તે જ થયેલા છે. ભગવાન વિશ્વકર્માએ જીવન સૃષ્ટિની રચના કરી, ત્યાર પછી ત્વષ્ટા તરીકે જન્મ ધારણ કરી જીવોના સુખ સગવડના સાધન રચ્યા. સૂર્યચંદ્ર જેના ચક્ષુ છે, મુખ જેનું બ્રહ્મા છે, હાથ જેના ક્ષત્રિય છે, પગ વૈશ્ય છે, તેવા પ્રભુ શ્રી વિશ્વકર્માને પૂરી શ્રદ્ધા ભક્તિથી આજે સાક્ષાત પ્રણામ. મિત્રો, આ હતી ભગવાન વિશ્વકર્માની કથા. હવે સાંભળશું વિશ્વકર્મા ચાલીસા. બોલો ભગવાન વિશ્વકર્માની જય. શ્રી વિશ્વકર્મા જય નામ અનુપા, પાવન સુખદ મનન અનુરૂપા, સુંદર સુયશ ભુવન દશચારી, નીતિ પ્રતિઘા વત નર નારી. શારદ શેષ મહેશ ભવાની, કવિ કોવિદ ગુણ ગ્રાહ ગુણ ગાની, આગમ નિગમ પુરાણ મહાના, ગુણાતીત ગુણવંત શયાના. જગ મહે જે પરમાર્થવાદી, ધર્મ ધુરંધર શુભ સનકાદિ, નિત નિત ગુણ યશ ગાવત તુમ્હારે, ધન્ય ધન્ય વિશ્વકર્મા હમારે.
આદિ સૃષ્ટિ મહે અવિનાશી, મોક્ષ ધામ તજી આયા સુપાસી. જગ મહેલી કશુભ જાકી, ભુવન ચારી દશ કીર્તિ કલાકી. બ્રહ્મચારી આદિત્ય ભયો જબ, વેદ પારંગત ઋષિ ભયો તબ. દર્શન શાસ્ત્ર વિઘ્ન પુરાણા, કીર્તિ કલા ઇતિહાસ સુજાણા. આદિ વિશ્વકર્મા કહેલાયા, 14 વિદ્યા ભૂમિ ફેલાયા. લોહ કાષ્ઠ અરુ તામ્ર સુવર્ણા, શિલા શિલ્પ જો પંચક વર્ણા. આપે શિક્ષા દુઃખ દારિદ્ર નાશે, સુખ સમૃદ્ધિ જગ માહે પ્રકાશે. સનકાદિક ઋષિ શિષ્ય તુમારે, બ્રહ્માદિક જૈન મુનિ પુકારે. જગત ગુરુ ઈશ હેતુ ભયો તુમ, અમ અજ્ઞાન સમૂહ હણ્યો તુમ. દિવ્ય અલૌકિક ગુણ જો કેવર, વિઘ્ન વિનાશ ભૈટારન કર. સૃષ્ટિ કરત હિત નામ તુમ્હારા, બ્રહ્મા વિશ્વકર્મા મન ધારા. વિષ્ણુ અલૌકિક જગ રક્ષક સમ, શિવ કલ્યાણ ધામક અતિ અનુપમ. નમો નમો જય વિશ્વકર્મા દેવા, સેવન સુલભ મનોરથ મેવા. દેવ દાનવ કિન્નર ગંધર્વ, પ્રણવત યુગલ ચરણ પર સર્વા. અવિચળ ભક્તિ હૃદય બસ જાકે, ચાર પદાર્થ કરતલ જાકે. સેવક તુમકો ભુવન દશ ચારી, પાવન ચરણ મનોભવકારી. વિશ્વકર્મા દેવન કર દેવા, સેવત સુલભ અલૌકિક મેવા. લૌકિક કીર્તિ કલા ભંડારા, દાતા ત્રિભુવન યશ વિસ્તારા. ભુવન પુત્ર વિશ્વકર્મા તનુધારી, વેદ અથર્વણ તત્મનકારી. અર્થ વેદ અરુ શિલ્પ શસ્ત્ર કા, ધાર્નુ વેદ સબ કૃત્ય આપકા. જબ જબ વિપત પડી દેવન પર, કષ્ટ હણ્યો પ્રભુ કલા સેવન કર. વિષ્ણુ ચક્ર અરુ બ્રહ્મ કમંડલ, રુદ્રશૂલ સબ રચ્યો ભવમંડળ. ઇન્દ્રધનુષ અરુ ધનુષ પિનાકા, પુષ્પક વિમાન અલૌકિક ચાકા. વાયુયાનમય ઉડન ખટોલા, વિદ્યુત કલા તંત્ર સબ ખોલે. સૂર્ય ચંદ્ર નવગ્રહ દીપપાલા, લોક લોકાંતર વ્યોમ પાતાલા. અગ્નિ વાયુ ક્ષિતિ જલ આકાશા, આવિષ્કાર સકલ પરકાશા. મનુમય ત્વષ્ટા શિલ્પી મહાના, દેવાગમ મુનિ પંચ સુજાના. લોહ કાષ્ઠ શિલા તામ્ર સુકર્મા, સુવર્ણકારમય પંચક ધર્મા. શિવ દધીચી હરિશ્ચંદ્ર ભુરાવા, કલિયુગ શિક્ષા પાઈ સારા. પરશુરામ નલ નીલ સુચેતા, રાવણ રામ શિલ્પ સબ ત્રેતા. દ્રાપર દ્રોણાચાર્ય હુલાસા, વિશ્વકર્મા કુળ કિન્હ પ્રકાશા. મય કૃત્ય શિલ્પ યુધિષ્ઠર પાવે, વિશ્વકર્મા ચરણન ચિત ધ્યાવે. નાનાવિધ તિલસ્મ કલીપે, વિક્રમ પુતલી દુષ્ય આલેખા. વર્ણાતીત અકથ ગુણ સારા, નમો નમો ભવતારણહારા, નમો નમો ભવતારણહારા. બોલો ભગવાન વિશ્વકર્માની જય.
તો મિત્રો, આ હતી ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિની કથા અને ભગવાન વિશ્વકર્માની ચાલીસા, જે આજે સાંભળવાનો મહિમા છે. કહેવાય છે કે આજે આ કથા અને ચાલીસા સાંભળવાથી ધંધા, વેપાર, રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય છે. દિવસના 2 ગણી અને રાતના 4 ગણી પ્રગતિ થાય છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિના ભંડાર ભરેલા રહે છે. આટલો મહિમા છે આજે ભગવાન વિશ્વકર્માની કથા અને ચાલીસા સાંભળવાનો. તો મિત્રો, આજના આ વિડીયોમાં ભગવાન વિશ્વકર્માની કથા અને ચાલીસા સુંદર શબ્દોમાં સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભગવાન શ્રી વિશ્વકર્મા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.